મિત્રો, આપણે છીએ અત્યારે હળવદ શહેરના વોર્ડ નંબર 4માં આવેલ માધાપરાનો જે બગીચો તરીકે જે વિસ્તાર ઓળખાય છે, જ્યાં બગીચો આવેલો છે, માધાપરા વિસ્તારનો આ બગીચો છે અને પાલિકા સંચાલિત છે. આપણે તમને બતાવીએ. આવા હળવદમાં ત્રણ ચાર છે, ચાર જે છે મિત્રો, એ બે એક તો બતાવ્યો તો કાલે, આ બીજો છે અને હવે આવતીકાલે ત્રીજો પણ બતાવશું ને એની આવતીકાલે ચોથો પણ બતાવવાના છે.
Entry gate.
આ એન્ટ્રી ગેટ છે એક બાજુનો. આ તો આ એન્ટ્રી ગેટ તમે જુઓ ને તો આ એક બાજુ તો આ ચકડી છે, એક બાજુની તો ચોરી ગઈ છે, એટલે એ તો એમણામ છે. ત્યાં આગળ લાકડા બાંધીને આમને વ્યવસ્થા ઊભી કરી દીધી છે આખી કે કંઈ અંદર બીજા કોઈ અવારા તત્વો જે છે એ પ્રવેશે નહીં. અને ખાલી બેનર મારવાથી જે છે એ અવારા તત્વો સુધરવાના નથી, એ એક વાત હકીકત છે. તો પછી પોલીસ પણ ઘણા બધા નિયમો જે છે એ નિયમો બતાવતી હોય તો ગુનેગારો સુધરી જાય, પરંતુ એ વાત પાલિકા ખરેખર ભૂલી ગઈ છે. અહીંયા પાલિકા એક અંદર આપણે એન્ટર થઈ એટલે પહેલાં તો એક એમને એક બેનર માર્યું છે, જાહેર સૂચના કરીને, આપણે એ પણ વાંચીએ ને તેની સાથે આ માધાપરાનો જે બગીચો છે મિત્રો, આ પાલિકા સંચાલિત છે, એ પણ તમને બતાવવો છે. આગળ તો પાણીના ફુવારાને જે તે સમયે લાખો રૂપિયા ખર્ચ્યા હતા, પરંતુ એ અત્યારે બધું બંધ છે. હિંચકા અને લપસિયા અને આ બધી જે છે મિત્રો એ છે. ને સ્ટ્રીટ લાઇટો એના આજુબાજુના લોકો પાસેથી જાણવા મળી મિત્રો આપણને માહિતી કે બધી સ્ટ્રીટ લાઇટો બંધ છે. વચ્ચે એક ટાવર ઊભો કરવામાં આવ્યો હતો ને ટાવરની અંદર 5-6 સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવી, પરંતુ એની મોટા ભાગની બંધ છે. રાત્રિના સમયે એ ટાવરની માત્ર 3 સ્ટ્રીટ લાઇટ જે છે એ ચાલુ છે. અહીં જાહેર નોટિસ આમને એક મારી હતી કે કોઈ અહીંયા અવારા તત્વો આવે પહેલાં નોટિસ જે છે એ વાંચ્યા પછી આવે. ઓકે, અરે રે, માઇક બંધ છે. એક મિત્રની કોમેન્ટ આવી રહી છે એટલે પહેલાં આપણે જોઈ લઈએ મિત્રો અવાજ બરાબર સંભળાય છે કે નહીં, પછી આગળ ચાલુ કરીએ. પાણીના ફુવારાને જે તે સમયે લાખો રૂપિયા આગળ ચાલુ કરીએ.
ઓકે,
અવાજ તો આવે છે, ચોવીસ બ્રેકિંગ થઈ રહ્યા છે.
અહીં લઈને
આવે છે અવાજ. અહીંયા અમને એક જાહેર નોટિસ મારી છે કે માધાપરા ગાર્ડન હળવદ નગરપાલિકા સંચાલિત છે અને થોડું હમણાં પવન વધારે છે એટલે આ અહીંયા ટૂંકમાં એમનું કહેવાનું એ થાય છે કોઈ અવારા તત્વો અહીંયા આવવું નહીં. શું થાય?
હું જોઈ લઉં તો અહીંયા
અવાજનો થોડો કઈ પ્રોબ્લેમ છે, અમુક મિત્રો કોમેન્ટ કરી રહ્યા છે, એટલે પહેલાં જે મિત્રો આપણી સાથે જોડાય એને વિનંતી જોઈ લેજો, બરોબર સંભળાય છે તો ઓકે એક વખત લખજો, એટલે પછી આપણે વાત ચાલુ કરીએ. અને અહીંયા સ્ટ્રીટ લાઇટના અહીંયા આગળ પણ જે છે પોલ ઊભા કરવામાં આવ્યા છે, જે તે સમયે સ્ટ્રીટ લાઇટો નાખવામાં પણ આવી હતી, પરંતુ અહીંયાથી પણ સ્ટ્રીટ લાઇટો જે છે મિત્રો એ ચોરી ગઈ છે, લઈ ગઈ હશે કોઈ.
2 અને 2 4 ને 2 6 એ પોલ ઊભો કરવામાં આવ્યો છે. આખી 6 સ્ટ્રીટ લાઇટો છે, તેમાં કહી રહ્યા છે કે આ બાજુની 3 ચાલુ છે, ઓલી બાજુની 3 બંધ છે. બાકીની જે કંઈ અહીંયા આગળ સ્ટ્રીટ લાઇટના પોલ ઊભા છે, પરંતુ એ એક પણ પોલમાં સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી, એ બધી બંધ છે. અને મિત્રો, આ આપણે એટલા માટે બતાવીએ છીએ કે હળવદમાં આવા લાખો રૂપિયાના ખર્ચે બગીચાઓ જે છે એ પાલિકાએ અગાઉ બનાવ્યા છે, તો એની કોઈ જાળવણી કરવામાં આવતી છે નહીં. અને નવો જે બગીચો છે એ પાલિકા અત્યારે શરણેશ્વર જે તળાવ છે મિત્રો, સામતસર જે તળાવ છે ત્યાં આગળ બનાવી રહી છે. ફરતો આપણે આંટો મારીએ અને આ તો આ વોર્ડ નંબર-৪માં વિશાળ જગ્યામાં આખો આ ગાર્ડન જે છે માધાપરા ગાર્ડન તરીકે આ ઓળખાય છે, તો એ આખું બનાવવામાં આવ્યું છે અને એની અત્યારે હાલત શું છે મિત્રો એ તમે જુઓ. આ કદાચ પાણીની કુંડી બનાવવામાં આવી છે, પરંતુ એમણામ છે આ બધું. કાલ અમને અમુક મિત્રોના ફોન આવ્યા કે માધાપરાનું ગાર્ડન જે છે એ પણ બતાવવા લાયક છે. અને તમે વિચાર તો કરો, બારી જે છે તો એને દરવાજો નથી, અહીંયા પતરા ઢાંકી દીધા છે. અને સાફ સફાઈ જે છે આ બાજુ તો કારણ કે કોઈ આવતું જ નથી. ઓલી બાજુ બાળકોની છે કંઈ પ્રસંગ કે આજુબાજુમાં હોય તો ઘણા અહીંયા બાળકોને આવતા હોય લપસિયા ખાવાના, હિંચકા ખાવાના, આ બધું. તો આ બધું જે તે સમયે લાખો રૂપિયાનો ખર્ચો તો કરવામાં આવ્યો હતો. અને આ સંરક્ષણ દિવાલ પણ હું એવું માનું છું કે હમણાં હમણાં જ નવી જ બનાવી છે અને કાં પછી પ્લાસ્ટર કર્યું છે અને કાં હતી એથી થોડીક ઊંચી ઉપાડી, એ તો બધું આખું વ્યવસ્થિત છે. પરંતુ આ જો આ બગીચાની હાલત છે હળવદની, અને હળવદમાં આવા 4 જ બગીચા છે, વધારે કંઈ છે નહીં. હવે કાલે આપણે અટલ બિહારી વાજપેયી સિનિયર સિટીઝન જે છે ને મિત્રો, એ પણ તમને બતાવવું છે કે એ પણ લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું હતું, તો એની હાલત અત્યારે શું છે. અને એવું કંઈ છે નહીં મિત્રો કે આ લોકોએ ઉપયોગ કરી કરીને આ બધું ઘસાઈ ગયું ને આવું જૂનું થઈ ગયું, ઉપયોગમાં જ નથી આવ્યું. આ વાત હકીકત છે, બનાવ્યા પછી લોકોના ઉપયોગમાં જ નથી આવ્યું અને આવી રીતના ધૂળ ખાય છે, કારણ કે જાળવણી કરવામાં આવતી નથી. અહીંયા સૂચનાઓ પાલિકા મારી દે છે કે ભાઈ અવારા તત્વોએ પ્રવેશ કરવો નહીં, નહીંતર દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ તમે કોની સામે કાર્યવાહી કરી એની એકાદી પ્રેસ not જાહેર કરો તો એવા અવારા તત્વોને પણ ખબર પડશે કે ખરેખર પાલિકા કાર્યવાહી કરશે. તમે કંઈ કરતા નથી એટલે તો એમનામાં હિંમત જે છે એ બેવડાઈ ગઈ છે. ઓલો 3 રસ્તાવાળો બગીચો આપણે કાલ જોયો તો એમાં મિત્રો તમને પણ ખ્યાલ હશે, તમે પણ જોયું હતું એમાં કે દરવાજા ચોરી ગયા. અહીંયા તો એ નથી ચોરી ગયા, કારણ કે આજુબાજુમાં બધા વિસ્તારમાં લોકો અહીં રહે છે, એટલે એ અહીંયાથી અશક્ય છે ચોરી જવું. પરંતુ ભાંગતોડને એવું તો અહીંયા પણ કરેલું છે ઘણું, અને સાફ સફાઈ તો જરા પણ કરવામાં નથી આવતી. એ પણ તમે આ વિડીયોમાં જોવો છો મિત્રો. અને આ બાજુ તમે જુઓ કે આ બધું બાળકોને રમવાના સાધનો છે, નાના નાના બાળકોને.
હવે આ શેના કેબલ છે એ ખબર નથી, કંઈ અહીંયાથી દેખાતું નથી, પણ હું એવું માનું છું કે
સ્ટ્રીટ લાઇટના
સ્ટ્રીટ લાઇટના એના કેબલો છે, પાણીની તો પાઇપ છે નહીં. તો હવે આ રીતના કેબલો બહાર પડ્યા છે હમણાં, તમે વિચારો. પછી આ સામે સ્ટ્રીટ લાઇટના કેબલો એમણામ પડ્યા છે, તો કોઈ બાળકોને, કારણ કે એમને થોડી ખબર પડવાની છે. આ જુઓ તો અહીંયા આગળ આમાં બાળકો કઈ રીતના રમે. આ બાજુનો એક એન્ટ્રી ગેટ બીજો, અને બાજુમાં તો તલાવડી છે અને એનું પાણી એટલું દુર્ગંધ મારે આ બાજુ. આ તો ગેટ આમને બનાવ્યો, તમે જુઓ તો આની ચકરી કોક ચોરી ગયું. અને બગીચામાં એન્ટ્રી કરો એ પહેલાં આ ગંદકીમાંથી તમારે પસાર થવાનું, આ જોઈ લો. અને અહીંયા તો એક તો હાવ અમથું અમથું તાળું મારી દીધું, અહીંયાથી હાકરથી તાળું મારી દીધેલું, આ બાજુ ઉપર દોયડા બાંધી દીધા. આ એમણામ કેબલો એમણામ પડ્યા છે અહીંયા આગળ. હવે માની લો કોઈ જો બાળકોને રમતા હોય ચોમાસામાં કે એમાં, અને લાઇટ તો આવતી જ હશે તો જ ઉપરના ઓલો આખો એક ટાવર ઊભો કર્યો તો એમાં મોટા ભાગની તો બંધ છે, પરંતુ 3 સ્ટ્રીટ લાઇટ એમાં ચાલુ છે. આ વૃક્ષો કાપ્યા હતા તો એમણામ એમણામ અહીંયા રાખી દેવામાં આવ્યા છે, એને પણ અહીંયાથી લીધા નથી આમને. એટલે આવા જે મિત્રો આ બગીચા છે એ આપણે એટલા માટે બનાવીએ છીએ કે જે છે એને કોઈ સાર સંભાળ લેવામાં કંઈ આવતી નથી અને નવા નવા બનાવી રહ્યા છે. આની સીટું બધી લઈ ગયા,
અમુક લાગે એવું છોકરાને
લાગે એવું જ છે, પડી જાય તો આ પાઇપ.
આ બધી સ્ટ્રીટ લાઇટ ખાલી થાંભલા
આ સ્ટ્રીટ લાઇટોના ખાલી થાંભલા અને ઉઘાડા વીજ વાયર બધા એમણામ જુઓ તમે આ.
ખાલી જ છે.
અને અહીં જે છે આ ગાર્ડનની શોભા વધે એટલા માટે હું એવું માનું છું કે પાણીના ફુવારાને જે તે સમયે બનાવ્યા છે એમને, અને કાં પછી બનાવવાના છે ને પછી ભૂલી ગયા ખરેખર બનાવવાના હતા એમ. અને હાથ ફેરવે તો ઉપર લોહી કાઢી નાખે એવું.
પાણાના ટેકે
આ માધાપરાનું ગાર્ડન છે. અહીંયા પાણી તો કોઈએ ન ભર્યું, પણ માવાના કાગળ ને પિચકારીઓથી બધું રંગાઈ ગયું છે, એ તમે જુઓ. એક મિત્ર કહી રહ્યા છે ને આરીફભાઈ, જૂનું સાચવીને રાખો તો એ ઘણું છે, નવાની કંઈ જરૂર નથી. પણ જૂનામાં કંઈ મળે એવું છે નહીં, જે મળવાનું છે એ નવું કંઈક કરશે તો એમાં મળશે. અને અહીંયાથી કચરો કદાચ થયો હોય તો ઉપાડીને આ બાજુ નાખી દે. તમે જુઓ ઓલી બાજુ આપણે જઈ.
એટલે આવી પરિસ્થિતિ જે છે મિત્રો એ હળવદના વિવિધ ગાર્ડનોની છે અને આપણે આ ગાર્ડનો બધા બતાવવા છે પાલિકાને. એટલે પહેલાં જે છે એને તમે સાચવો, એ જોવો પહેલાં. આ સાધનો બધા કેટલા લાખોના ખર્ચે મૂકવામાં આવ્યા હતા અહીં, કે આ બાળકો રમી શકે, પરિવાર સાથે ક્યારેક લોકો શાંતિથી અહીં બેસી શકે એવા હેતુ સાથે.
હા, એ ભંગવાન તે અમુકના છોકરાને લાગે.
અને જે આ છે તો હવે આ બધું કાટ ખાઈ ગયું.
આમ લાગે આ બધું તૂટી ગયું. એટલા પડ્યું.
જર્જરિત થઈ ગઈ લપસણીની. ઓકે, તો મિત્રો આ હતું હળવદ શહેરના વોર્ડ નંબર-૪માં આવેલ માધાપરા ગાર્ડન તરીકે આ ઓળખાય છે. માધાપરા ગાર્ડન આપણે બગીચો કહી આ એ હતો. અહીં ગંદકી પણ તમે જુઓ કે કેટલી ગંદકી છે. સાફ સફાઈને કંઈ કરવામાં આવતું નથી. જે કંઈ સાધનો બાળકોને મનોરંજન માટે રમવા માટેના એ બધા કાટ ખાઈ ગયા છે. ગમે ત્યારે અમુક પડે એવા છે, ગમે ત્યારે અમુક વાગે એવા છે. અને સ્ટ્રીટ લાઇટના જે પોલ ઊભા કરવામાં આવ્યા છે તેમાં સ્ટ્રીટ લાઇટો કેટલાયમાં છે નહીં, છે તો પછી બંધ છે. અને એક ટાવર જે સ્ટ્રીટ લાઇટનો છે તો એ ટાવરમાં પણ મોટા ભાગની બધી બંધ છે. અહીંયા આજુબાજુના લોકો પાસેથી જાણવા મળ્યું તો 3 સ્ટ્રીટ લાઇટો ખાલી અહીં ચાલુ છે. લોકોની એ પણ એક માહિતી અમારા સુધી પહોંચી હતી કે રાત્રિના સમયે અવારા તત્વો જે છે અહીંયા આગળ મહેફિલો જમાવતા હોય છે. તો ખાસ પાલિકા તંત્ર જે છે એ ધ્યાન આપે, પોલીસ તંત્ર પણ અહીં ધ્યાન આપે તે જરૂરી છે. અને જે બગીચાઓ લાખો રૂપિયાના ખર્ચે અગાઉ જે બનાવ્યા છે તો એની જાળવણી કરવામાં આવે. નવા બનાવવાની કંઈ જરૂર નથી. જે છે એને સાચવો, એ વ્યવસ્થિત સાચવો અને પછી નવા બનાવો તો એમાં કંઈ વાંધો નથી. આભાર મિત્રો.